મહત્વના સમાચાર દાહોદથી, જ્યાં ભાટીવાડામાં કંપનીમાં આગ ફાટી નીકળી છે. રાત્રે એનટીપીસી કંપનીના નિર્માણાધીન સોલાર પ્લાન્ટમાં આગ લાગી હતી અને આઠ કલાક બાદ પણ આગ બેકાબુ જોવા મળી છે. સોલાર પ્લાન્ટ બળીને ખાખ થઈ ચૂક્યો છે. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. જોકે આગ લાગવાને કારણે અફરાતફરી મચી ગઈ હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે.
ટેન્કરો, ઝાલોદ ફાયર બ્રિગેડની ગાડી તેમજ આગ વધુ પ્રમાણમાં હોય ગોધરા ફાયર બ્રિગેડની ગાડીઓ પણ મંગાવવામાં આવેલ છે અને આગ કાબૂમાં લેવાની કામગીરી હાલમાં ચાલી રહેલ છે. હાલમાં જે આગ લાગી છે એમાં કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી.
મહત્વના સમાચાર દાહોદથી, જ્યાં ભાટીવાડામાં કંપનીમાં આગ ફાટી નીકળી છે. રાત્રે એનટીપીસી કંપનીના નિર્માણાધીન સોલાર પ્લાન્ટમાં આગ લાગી હતી અને આઠ કલાક બાદ પણ આગ બેકાબુ જોવા મળી છે. સોલાર પ્લાન્ટ બળીને ખાખ થઈ ચૂક્યો છે. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.